નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાણખણ ગામમાં વરસાદી આફત, મકાન ધરાશાયી, પરિવાર આબાદ બચાવ. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના પાણખણ ગામે સતત વરસતા વરસાદે એક મકાન ધરાશાયી થવાની ઘટના બની હતી. વરસાદના કારણે મકાનની દિવાલો કમજોર થઈ જતા આખરે તે ધરાશાયી થયું. આ અચાનક બનેલી ઘટના દરમિયાન મકાનમાં પરિવારના સભ્યો હાજર હતા, જેના કારણે થોડા સમય માટે ભયજનક પરિસ્થિતિ સર્જાઈ હતી. તેમ છતાં સદનસીબે પરિવારના તમામ સભ્યો સુરક્ષિત રીતે બહાર આવી શક્યા હતા અને કોઈ જાનહાનિ થઈ નહોતી. મકાન ધરાશાયી થતાં અંદરના ઘરગથ્થુ સામાનને ભારે નુકસાન પહોંચ્યું છે. વરસાદી પાણી ઘરમાં ઘૂસી જતા જીવન જરૂરી ચીજવસ્તુઓ વેરવિખેર થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ જોહાર યુવા કોમ્યુનિટી મહીસાગર તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને અસરગ્રસ્ત પરિવારને જીવન જરૂરી ચીજવસ્તુઓ, તાત્કાલિક સહાય અને પ્રાથમિક સેવાઓ પૂરી પાડી હતી.
આજરોજ અમે જોહરિયા કમિટી મહીસાગર પાણખણ મુકામે એક ઘરની દિવાલ ધરાશય થઈ ગઈ છે, એના માટે અમે ભેગા થયા હતા. એનું નિરીક્ષણ કર્યું, એનું માહિતી લીધી. ઘરમાં કોઈ એટલું બધું જોયું કે કઈ રીતના દિવાલ પડી ગઈ હતી. ઘરના સભ્યોની મુલાકાત લીધી, કોઈને કોઈ મુશ્કેલી એ જણાય અને જે વસ્તુ તાત્કાલિક એમને જરૂરિયાત જે છે એ વસ્તુને અમે જલ્દીથી પૂરી પાડવાની કોશિશ કરવાના છીએ અમે.
આપનું નામ?
હા, મારું નામ છે બિલ ડોક્ટર રાજેન્દ્ર કે ખાંટ. અમે મહીસાગર જોહરિયા કોમ્યુનિટીમાંથી આવીએ છીએ.